શિક્ષકોની જિલ્લા ફેરબદલી ન થતા શિક્ષણ વિભાગ અને શિક્ષકો વચ્ચે મતમતાંતર સર્જાયા.
આપ સૌ જાણો છો એ રીતે તાજેતરમાં જ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક એવો નિર્ણય કરવામાં આવ્યો હતો કે જે શિક્ષકો પોતાના જિલ્લામાં ફરજ બજાવવા માંગતા હોય તે શિક્ષકો જિલ્લા ફેરબદલી કેમ્પમાં ભાગ લઈ અને પોતાના જિલ્લા માટેની માંગણી કરી શકે છે. અને તાજેતરમાં જ ઓનલાઈન તેમજ ઓફલાઈન નોંધણી કેમ્પ યોજાઈ ગયો અને ઘણા બધા શિક્ષકોએ જિલ્લા ફેરબદલી માટે અરજી પણ કરી હતી અને તમામની અરજી માન્ય કરવામાં આવી છે. અને એ પ્રકારનો નિયમ છે કે અરજી માન્ય થયાના સાત દિવસની અંદર તમને જિલ્લા ફેરબદલી માટેનો ઓર્ડર આપી દેવામાં આવતો હોય છે, પરંતુ જિલ્લા ફેરબદલી કરવા માંગતા શિક્ષકોને હજુ પણ આ પ્રકારનો કોઈ ઓર્ડર આપવામાં નથી આવ્યો. ત્યારે તમામ શિક્ષકો આજ રોજ શિક્ષણ સમિતિના અધ્યક્ષ સાથે વાતચીત કરવા માટે પહોંચ્યા હતા અને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે તાત્કાલિક તેઓને જિલ્લા ફેરબદલી માટેનો ઓર્ડર આપવામાં આવે. ત્યારે અબડાસા તાલુકાની ખારવા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકે પોતાની વ્યથા અમારી સમક્ષ ઠાલવતા કહ્યું હતું કે કચ્છ જિલ્લામાં પચાસ ટકા મહેકમ છે, જે શિક્ષણ વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે શિક્ષકોની ઘટ છે, પરંતુ કચ્છમાં કોઈ જ પ્રકારના શિક્ષકોની ઘટ નથી. જિલ્લા પાસે પૂરતી માત્રામાં શિક્ષકો છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ વાળા નરેશકુમાર વરજાંગભાઈ છે. હું ખારવા પ્રાથમિક શાળા, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ ખાતે ફરજ બજાવું છું છેલ્લા દસ વર્ષથી. અમે અત્યારે અહીંયા જે અમારી ઓનલાઈન જિલ્લા ફેર બદલી થયેલી છે તે બાબતે છૂટા થવા માટે સર ડીપીઓ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે બદલી ઓર્ડર છેલ્લે તેર બાર બે હજાર ચોવીસના રોજ અમારો જનરેટ થયો અને પછીના સાત દિવસની અંદર એમને છૂટા કરવાના હોય છે. જો શાળામાં પચાસ ટકા મહેકમ જળવાતું હોય બદલી થયેલ શિક્ષકને છૂટા કર્યા બાદ પણ, તો એમને સાત દિવસની અંદર છૂટા કરવાના હોય, પણ સાત દિવસ વીતી ગયા હોવા છતાં પણ હજી અમને છૂટા કરવામાં નથી આવ્યા. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની જે બેઠક મળેલી એમાં એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે કચ્છમાંથી જે કોઈ પણ શિક્ષકની બદલી થયેલી હોય જિલ્લા ફેર, એને જ્યાં સુધી નવા શિક્ષક ન આવે ત્યાં સુધી છૂટા કરવા નહીં. છેલ્લા સર દસમું વર્ષ મારા રનિંગ છે કચ્છની અંદર. સર, અમારી પાસે એક છે આંકડાઓનું કે કચ્છની અંદર ટોટલ હું તમને આંકડા સાથે કહી શકું કે કેટલા શિક્ષકોની ઘટ છે અને કેટલા શિક્ષકો અત્યારે કાર્યરત છે. હાલમાં સર છેલ્લે સર ઓગણીસ બાર બે હજાર ચોવીસના ડીપીઓ સાહેબે જે પત્રક બનાવ્યું છે કે કેટલી ખાલી છે, તો કચ્છની અંદર સર ટોટલ નવ હજાર ચારસો ને છન્નું શિક્ષકોનું મહેકમ છે. એની અંદર કચ્છની અંદર હાલમાં છ હજાર સાતસો ને સડસઠ શિક્ષકો કામ કરી રહ્યા છે અને સત્યાવીસો ઓગણત્રીસ જગ્યા ખાલી છે. એ સત્યાવીસો ઓગણત્રીસમાં અંદાજિત પાંચસો જેવા જ્ઞાન સહાયક પણ છે, એટલે ખુલ્લી ચોખ્ખી ખાલી જગ્યા બાવીસોની આસપાસ. અત્યારે બદલી કરાવેલા ટોટલ શિક્ષકો છે ને સર તેરસો ચોસઠ શિક્ષકો જિલ્લા ફેર ઓનલાઈનમાં બદલી કરાવી છે. એમાંથી છૂટા થવા પાત્ર ફક્ત ને ફક્ત સાડા ચારસોની આસપાસ છે. બાકીના શિક્ષકો અહીંયા કામ કરે છે અને ખાલી જગ્યાઓ જે ભર કેમ્પમાં બતાવવામાં આવી છે, એ જે મીડિયામાં પણ આવે છે, ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા જે બતાવવામાં છે, એમાંથી બે હજાર શિક્ષકો ઓલરેડી અત્યારે કચ્છમાં કામ કરે જ છે. સર, એમાં પણ અમુક અમને વહીવટી પ્રશ્નો અમારા એવા છે કે મારી ખુદની બદલી થઈ છે ત્યાં બે શિક્ષકો આવ્યા છે, સમજી લેજો. હું મેં જે જગ્યા પર લીધું ને, હા જનરલ જનરલ વાત કરું કે એમાં વહીવટી પ્રશ્નો શિક્ષકોના એવા છે કે ત્યાં જાય એટલે જે પહેલાં શિક્ષક જાય એને જ સિનિયર ગણાય, ત્યાં જઈને બીજો શિક્ષક જે પાછળથી જાય એ ઓપી થાય, એટલે ત્યાં જઈને પછી વધમાં પડે પાછો. તો અહીંયા વહીવટતંત્રના દોષના લીધે ત્યાં પણ શિક્ષક ઓપી થાય. બીજો પ્રશ્ન એવો છે સર કે અત્યારે જ્યાં શાળામાં મહેકમ છે, બે શિક્ષકો કામ કરે છે, એમાંથી એક શિક્ષક રાજીનામું આપવાનું છે જેને વિદ્યા સહાયક ભરતીમાં પાછું જવું છે. કાયદેસર પ્રમાણે બીજો શિક્ષક અત્યારે છૂટો થવા માગે, સિનિયર શિક્ષક છે, છૂટો થઈ થઈ શકે અત્યારે નિયમ પ્રમાણે, કારણ કે બે શિક્ષક હાજર છે. હવે પહેલો શિક્ષક ભરતી થશે પહેલાં જતો રહેશે રાજીનામું આપીને, એટલે શાળામાં એક જ શિક્ષક રહ્યો. અમે સર એવું કહેવા માગીએ કે નિયમ પ્રમાણે અમે છૂટા થઈએ તો અમારી ત્યાં, હા અમારી ત્યાં આ વહીવટી પ્રશ્ન અમને ન નડે. સમયનો અમારો એ જ જવાબ છે સર કે અમને આ વહીવટી પ્રશ્ન નડે એનું કોઈ નિરાકરણ તો છે નહીં. વધનો પ્રશ્ન ત્યાંય થાય છે સર.
ઓપીનો પ્રશ્ન છે સાહેબ, હું નિયમ મુજબ ઓપીનો પ્રશ્ન છે સાહેબ.
પછી અમે દસ વર્ષ સર કચ્છની સેવા કરી છે તો અમે બીજા બધા જિલ્લાઓમાંથી શિક્ષકોને સમયસર છૂટા કરી દેવામાં આવ્યા. સર, દ્વારકામાં પણ એટલી ઘટ છે, બનાસકાંઠામાં પણ ઘટ છે, તો એ પ્રશ્નો તો એમને પણ નડતા હતા, એમના બાળકોનું શિક્ષણ બગડતું, પણ નિયમ પ્રમાણે બધા ડીપીઓશ્રીએ બધા શિક્ષકોને છૂટા કર્યા છે જે છૂટા થવા પાત્ર છે. અમે એમ નથી કહેતા કે સો સો ટકાને છૂટા કરી દઉં. જે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રી દ્વારા સહી કરેલો આપણા નિયમો છે તો એટલું તો બને છે બધાને કે એ નિયમ ફોલો કરી અને આપણે છૂટા કરીએ. સર, આ તો અત્યારે તો સર અમે અમારી એવી માગણી છે કે અમને છૂટા કરવામાં આવે. જો નહીં જ કરવામાં આવે ને રોકી જ રાખવામાં આવશે સર, તો અમે છેલ્લે બીજા કોઈ પણ એવો વિચારશું કે આમાં શું થઈ શકે, કોની રજૂઆતો અથવા તો કોની શરણે અમે જઈને પણ અમને કોઈ છૂટા કરે. નહીં જ કરે તો તો શું કરીએ સર?
જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જેટલા પણ શિક્ષકોએ ઓનલાઈન તેમજ ઓફલાઈન નોંધણી પ્રક્રિયામાં ભાગ લીધો છે અને આ તમામ શિક્ષકોને એક સાથે જો ફરજ પરથી છૂટા કરી દેવામાં આવે અને તેઓની જે તે જિલ્લામાં બદલી કરવામાં આવે તો કચ્છ જિલ્લાના શિક્ષણ તંત્રમાં બહુ મોટા ફેરફારો આવી શકે છે અને શિક્ષણમાં વિસંગતતા સર્જાઈ શકે છે. આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તે માટે હાલમાં કોઈ જ શિક્ષકોને છૂટા કરવામાં નહીં આવે અને તમામ લોકોને ફરજ પર હાજર રહેવું પડશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ વિરમભાઈ ગઢવીના શબ્દોમાં.
મામલામાં બીજું કાંઈ નથી.
હમણાં જે આપણી ઓફલાઈન, ઓનલાઈન અને જિલ્લા ફેર એ બધું ભેગું મળીને બધાને જો અમે એકસાથે છૂટા કરીએ તો કચ્છની પરિસ્થિતિ જે છે એ કચ્છની પરિસ્થિતિ એક તો પચાસ ટકાથી નીચે હમણાં શિક્ષકો છે અને એમાં આ જો બદલી કંઈ થઈ જાય તો શિક્ષણ ક્ષેત્રમાં ઘણી બધી એ અગવડતા ઊભી થાય અને શિક્ષણ ઉપર કચ્છના મોટામાં મોટું અસર પડે. એના માટે કરીને આ અમે આ કડવો નિર્ણય લીધો છે. અમને ઉપરથી સોળસો શિક્ષકોની નિમણૂક કરવાની સરકારશ્રી છે. એ લોકો એમ કહે છે કે તમારા થઈ ગયા છે, અમે એમ કહીએ છીએ તમે એમને એને હુકમ આપી દો તો અમે આ લોકોને છૂટા કરી દઈએ. એ નિયમ સાથે અમે બંધાયેલા છીએ. થઈ ગયો એ એક ઠરાવ એ હિસાબે બધા અમને અમારું એવું છે કે બધાને સાથે રાખી અને આ લોકોને ભેગી આપણે છૂટા કરી દઈશું ને વધારાના જે જિલ્લા ફેર અને જે ઓનલાઈન ઓફલાઈન થઈ છે એમને પણ સાથે અમે છૂટા કરી. કોર્ટના દરવાજા ખટખટાય ત્યાં સુધીની પરિસ્થિતિ અમને નથી લાગતું કે અમે વસવા દેશું. અમાને ઉપલી લેવલે અમારા વિભાગીય શિક્ષણમાંથી એવી અમને આશ્વાસન મળ્યું છે કે અમે વહેલી તકે તમને શિક્ષણ કચ્છમાં શિક્ષકો ફાળવી દેશું. એટલે એના ઉપર અમને વિશ્વાસ છે કે અમારા શિક્ષણ મંત્રી સાથે પણ અમારી ચર્ચા છે, વિભાગીય નિયામક સાથે અમારી ચર્ચા થઈ છે. એ લોકો ને અમે જે કીધું છે કે ભાઈ અમને તમે શિક્ષકો આપો તો જે આ હમણાં બદલીઓની જે થઈ એ પ્રક્રિયામાંથી અમે પાર કરી અને આ લોકોને છૂટા કરી નાખીશું.
પ્રવાસી શિક્ષકો.
અને પ્રવાસી શિક્ષકોની ભરતી માટે કરીને અમે સરકારશ્રી પાસેથી મંજૂરી માંગીએ છીએ કે અમને જો બાર પાસ અહીંયાના સ્થાનિક શિક્ષકો મળી જાય તો એના હિસાબે આપણે જે ખાલી જગ્યાઓ છે એ ભરતી ભરી ભરાઈ જાય અને શિક્ષણ ઉપર અસર ન પડે.